ભગવાનની વાણી નહીં, કોઈ પણ માણસ જે બોલે છે એક પણ શબ્દ વાયુમંડળમાં રેકોર્ડ થયા વગર રહેતો નથી. Not only that, તમે અને હું બોલ્યા વગર મગજમાં જે વિચારીએ છીએ બધું રેકોર્ડ થાય છે. આના માટે વધારે જાણવું હોય તો એક કોન્સેપ્ટ છે, એનું નામ છે આકાશિક રેકોર્ડસ્. આકાશિક રેકોર્ડસ્ સમજ્યા? આકાશિક એટલે બ્રહ્માંડ, આકાશ. આકાશિક રેકોર્ડ એટલે આપણું બધું જ આકાશમાં રેકોર્ડ થાય છે. મેં અને તમે અહીંયા બેઠા બેઠા કેટલાય લોકો માટે દ્વેષ કરીએ, શત્રુતા રાખીએ, વેરઝેર કરીએ, બેઠા બેઠા વિચારીએ કે આનું જરા ઠેકાણું પડી જાય ને, આવું કેટલું નેગેટિવ આપણે કેટલું વિચારતા હોઈએ છીએ, મારે નથી જવું એમાં. કેમ કે ઈર્ષ્યા અને સ્વાર્થ બધામાં છે, દ્વેષ બધામાં છે, કેટલાય નેગેટિવ વિચારો લોકો પ્રત્યે આપણા મગજમાં ચાલતા હોય છે, બધું જ રેકોર્ડ થાય છે. અને હવે ટાઈમ દૂર નથી કે જે રેકોર્ડ થાય છે એવા સમર્થ લોકો છે કે આકાશમાં તમારા વિચારોની ફાઇલ ત્યાં પડી છે, એવા લોકો છે તમારી ફાઇલ ખોલી શકે છે અને તમને બતાવી શકે છે કે 10 વર્ષ પહેલા તમે આવું વિચાર્યું છે. એટલે સાવધાન રહેજો વિચારતા પહેલા. આ હકીકત છે, આ ડરાવવાની વાત નથી. યુટ્યુબમાં સ્ટડી કરજો, તમને હજારો વિડીયો મળશે. આકાશિક રેકોર્ડસ્, આકાશિક રેકોર્ડસ્ આ નામથી. આપણે ત્યાં વાત નીકળી એટલે કહી દઉં છું, બાકી તો પ્રતિક્રમણના દિવસે હું કરવાનો છું મિચ્છામી દુક્કડમના પહેલા. બાકી તો હકીકત એ છે, આપણે કેમ મિચ્છામી દુક્કડમ કરીએ, કેમ 84 લાખ યોનીને ખમાવાની વાત, કે આકાશમાં મારા દ્વેષના કારણે જે વેરઝેરની ગાંઠો વિચારોથી મેં રેકોર્ડ કરી છે ને, એ મહિના, 2 મહિના, 6 મહિના, વર્ષ, 2 વર્ષમાં એ જ આખું તમારું રેકોર્ડિંગ કર્મના રૂપે કન્વર્ટ થઈને તમારી લાઈફમાં એ કર્મનું ફળ ભોગવવા માટે એ ફાઇલ આવી તૈયાર. હવે તમને ખબર પડી જાય કે મારું રેકોર્ડ ત્યાં થઈ ગયું છે અને એ પાછું જ્યારે મેચ્યોર થશે ત્યારે મારે ભોગવવાનું આવશે. અને હવે મને રિયલાઇઝ થયું કે ઓહો, મેં તો આ જીવ માટે આટલા બધા ખરાબ વિચાર કર્યા, આના માટે તો આટલું બધું ખરાબ વિચાર કર્યો, એ મારે પાપ ભોગવવાનું. હવે ન ભોગવવું હોય તો એ જે મારી ફાઇલ છે ને એને મારે ડિલીટ કરવી પડે. અને ડિલીટ કરવાનો મતલબ મિચ્છામી દુક્કડમ. આ મહત્વ છે મિચ્છામી દુક્કડમનું. થૂકની જેમ ઘણા ઉછાળતા હોય મિચ્છામી દુક્કડમ, આ બધું કઈ થાય મિચ્છામી દુક્કડમ. મિચ્છામી દુક્કડમ ફેશન થઈ ગઈ છે. સોરી બોલવું તો ફેશન થઈ ગઈ છે. નહીં, એ અંદરના આ ભાવથી બોલો કે મારું રેકોર્ડ જે ખોટું થયું છે એ મારે ભોગવવું ન પડે એટલા માટે ફાઇલ મારે ઇરેઝ કરવી છે. તમે તમારી ફાઇલ ક્રિએટ કરી શકો છો, તમારી ફાઇલ ઇરેઝ કરી શકો. આ છે આકાશીય રેકોર્ડ્સ. એટલે ભાઈની વાત છે ને એ 100% સર. જર્મનના લોકો બહુ મથી રહ્યા છે, એવા એવા ઇક્વિપમેન્ટ બનાવી રહ્યા છે કે આકાશના એ કૃષ્ણ ભગવાને બોલેલી ગીતા પાછી આવે, મહાવીર સ્વામીએ બોલેલું ઉત્તરાધ્યયન સૂત્ર એમના વોઇસમાં પાછું આવે, એમના વોઇસમાં.
મેં હમણાં વાત કરી ને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, મહાવીર બોલ્યા સાયન્સનો પ્રિન્સિપલ છે, સાયન્સનો પ્રિન્સિપલ છે મેટર નેવર ડિસ્ટ્રોય. બોલો તો, આમાં શ્રદ્ધા રાખવાની વાત નથી, આ સાયન્સનો સિદ્ધાંત છે. કોઈ પણ મેટર ડિસ્ટ્રોય નથી. શબ્દ શું છે? મેટર. થોટ શું છે? મેટર. મેટર ક્યારે ડિસ્ટ્રોય થતું નથી, બધું જ રેકોર્ડ થાય છે. અત્યારે હું આમાં રેકોર્ડ કરી રહ્યો છું, આ ઇન્સ્ટ્રુમેન્ટમાં રેકોર્ડ થાય છે. આમાં જો થાય તો આકાશમાં ના થાય? આમાં અહીંથી રેકોર્ડ અહીં સુધી કેવી રીતે ગયું? આકાશ થ્રુ તો ગયું. સમજાય કે મારી વાત? અહીં ત્યાં સાથે કનેક્શન નથી. આ મારો અવાજ સીધો એ નથી જતો, આકાશની અંદરથી એ અવાજ અહીંયા જાય છે. એટલે આકાશમાં પહેલા રેકોર્ડ થાય છે, અહીંયા પછી થાય છે. આ મશીન પકડી શકે છે, આકાશમાં પકડાય એ મને દેખાતું. પણ હવે વૈજ્ઞાનિકો, હું વૈજ્ઞાનિકોને તપસ્વી કહું છું. ઉપવાસ કરવા વાળા તપસ્વી નથી, એ તો છે જ, મહાતપસ્વી છે, પણ વૈજ્ઞાનિકો પણ બહુ મોટા તપસ્વી છે. ખુલ્લેઆમ કહું છું સાહેબ, 24 કલાક ખાવા પીવાનું ભાન ભૂલી અને લેબમાં બેઠા બેઠા મહિનાઓ સુધી રિસર્ચ કર્યા કરે. એના વાળના ઠેકાણા ન હોય, એના દાઢી કરવાના ઠેકાણા ન હોય, એના નાવાના ઠેકાણા ન હોય, અલગારી જીવો થઈને આ બધા રિસર્ચ કરતા હોય છે 24-24 કલાક. આવા તપસ્વીને પ્રણામ કરો કે રિસર્ચ કરીને આ બધું શોધે છે. આપણી કેટલીય જૈન ધર્મની વાતો અંધશ્રદ્ધા માનતા હતા, કપોળ કલ્પિત માનતા હતા, વૈજ્ઞાનિકોએ એને પૂરું કરી બતાવી દીધું. વનસ્પતિને વિજ્ઞાન 100 વર્ષ પહેલા જીવ નતું માનતું. Plant have no life, science said. Science said plant have no life. After 100 years back, now science said plant have a life. Science તો હજુ બહુ દૂર છે. મહાવીરે કહી દીધું, મહા સાયન્ટિસ્ટે, water is a life, earth is a life. વોટરની અંદર જીવ છે નહીં, પાણીમાં જીવ છે એ તો બહુ દૂરની વાત છે. પાણી પોતે જીવ છે. આ શોધ કરવામાં વિજ્ઞાનને હજુ 50 વર્ષ લાગશે. ખ્યાલ આવી ગયો? તો તમે અને હું જે વિચારીએ છીએ, બોલો, એ બધું રેકોર્ડ થાય છે. એટલે આપણી કહેવત પડી, ભગવાનના ઘરમાં દેર છે અંધેર નથી. એનો મતલબ સાયન્ટિફિક આ છે કે તમે બોલો છો બધું રેકોર્ડ થાય છે, થોડીક શાંતિ રાખો, 10 વર્ષમાં બોલેલું ફરી પાછું આવે, એ જ ડાયલોગ ફરી તમારે સાંભળવા પડશે. એટલા માટે આ કર્મનો સિદ્ધાંત, what every action is in equal and opposite reaction. ન્યૂટને કર્મ ફિલોસોફી આપી, every action is in equal and opposite reaction. તમારી દરેક ક્રિયાનું ઇક્વલ અને ઓપોઝિટ રિએક્શન હોય છે. આ કર્મ. આનો જવાબ એટલો છે કે એનો મતલબ કોઈના માટે ખરાબ વિચારવાનું નહીં. હું અહીંયા બેઠા બેઠા જસ્ટ ફોર એક્ઝામ્પલ જસવંતભાઈ માટે અહીંયા બેઠા બેઠા ખરાબ વિચારું, એમને ખબર પડે? એમને કઈ ખબર ન પડે. હું ખરાબ વિચારી રહ્યો છું ને એમના માટે ખરાબ, એમને તો ખબર નથી. એ તો મને પ્રણામ કરે, વંદામી નમન સ્વામી, મારું માથું ટેકે, એ તો આટલું બધું કરે, મારા મગજમાં ખરાબ વિચાર ચાલે. એ મારો ખરાબ વિચાર એમને નુકસાન કરશે કે મને? બસ. હવે તમે જ નક્કી કરો, તમે જેના માટે ખરાબ વિચારો છો એને તો ખબર નથી, તમને એ ખરાબ કરે. એટલે મહેરબાની કરીને આ પર્યુષણમાં સંકલ્પ કરીએ, દુશ્મન માટે પણ ખરાબ નહીં વિચાર. દુશ્મન એટલો મોટો દુશ્મન નથી જેટલું એના માટે ખરાબ વિચારવું ને તમે તમારા દુશ્મન.